મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણએ જન્મ મથુરામાં લીધો, મોટા થયા ગોકુળમાં અને રાજ તેણે દ્વારકામાં કર્યું. પણ એક પ્રશ્ન આપણા બધાના મનમાં હંમેશા આવે છે, જે ભવ્ય અને દિવ્ય નગરીને સ્વયં ભગવાન શ્રી કૃષ્ણએ બનાવી હતી, તો શા માટે સમુદ્રમાં ડૂબી ગઈ? એ ક્યાં ગઈ? એના પછી ભગવાન શ્રી કૃષ્ણનું શું થયું? આ બધા પ્રશ્નનો જવાબ જાણશું આપણે આજે આ વિડીયોમાં. દ્વારકા નગરી શ્રી કૃષ્ણની કર્મભૂમિના નામથી પણ જાણીતી છે. મહાભારતમાં વર્ણવવામાં આવેલી કથા અનુસાર ભગવાન શ્રી કૃષ્ણએ જ્યારે કંસનો વધ કર્યો ત્યારે જરાસંઘે પ્રતિજ્ઞા લીધી, શ્રી કૃષ્ણનો અને તેના યદુવંશનો મૂળથી નાશ કરી નાખશે. જ્યારે પણ જરાસંઘને અવસર મળતો ત્યારે તે મથુરા અને યદુવંશ ઉપર હુમલો કરતો. તેનો આ અત્યાચાર રોકવાનું નામ જ ન લેતો હતો. એટલા માટે યદુવંશની સુરક્ષા માટે શ્રી કૃષ્ણએ મથુરાને છોડી દેવાનું યોગ્ય લાગ્યું. મથુરા છોડ્યા પછી તેણે સમુદ્ર કિનારે ભવ્ય આલિશાન મહેલની સ્થાપના કરી. એનું નામ દ્વારિકા રાખવામાં આવ્યું. ત્યાં આવીને તે પોતાના પરિવાર સાથે શાંતિથી જીવતા હતા. પછી સમયનું પરિવર્તન થયું. લગભગ 36 વર્ષ સુધી રાજ્યનું સંચાલન કર્યું. એક દિવસ અચાનક તેના દેહ ત્યાગ કર્યા પછી દ્વારિકા નગરી સમુદ્રમાં સમાઈ ગઈ. મિત્રો, પૌરાણિક શાસ્ત્રો અનુસાર બે કથાઓની જાણકારી પ્રાપ્ત થાય છે. પહેલી માતા ગાંધારીએ આપેલો શ્રી કૃષ્ણને શ્રાપ અને બીજી કે ઋષિઓ દ્વારા શ્રી કૃષ્ણના પુત્રોને આપવામાં આવેલો શ્રાપ. મહાભારતનું યુદ્ધ સમાપ્ત થયા પછી મહર્ષિ વ્યાસના શિષ્ય સંજયે જ્યારે ગાંધારીને એ બતાવ્યું કે પાંડવો દ્રૌપદી સહિત હસ્તિનાપુર આવી ગયા છે, તો ગાંધારીને માનસિક કષ્ટ થયો. છતાં તેણે ગમે તેમ કરીને પોતાના મનને સંભાળ્યું. જ્યારે તેને એ વાતની ખબર પડી કે પાંડવોની સાથે ભગવાન શ્રી કૃષ્ણ પણ છે, તો તેનો ગુસ્સો વધી ગયો. તેને શ્રી કૃષ્ણને શ્રાપ આપતા કહ્યું, જો મેં નિસ્વાર્થ ભાવે સેવા કરી અને પતિવ્રતાનું પાલન કર્યું, તો જેવી રીતે મારા કુળનો નાશ થયો છે તેવી જ રીતે તમારી આંખોની સામે તમારા કુળનો પણ નાશ થઈ જશે. તમારી આ આલિશાન નગરી તમારી સામે જ પાણીમાં ડૂબી જશે. ગાંધારીનું આટલું કહેવા પછી શ્રી કૃષ્ણ હસ્યા અને બોલ્યા કે માતા, મને આ જ આશીર્વાદની પ્રતીક્ષા છે. હું તમારા આ શ્રાપનો સ્વીકાર કરું છું. ત્યારબાદ તે દ્વારકા તરફ જવા નીકળી ગયા. એક વખતની વાત છે, મહર્ષિ વિશ્વામિત્ર, કણ્વ અને દેવર્ષિ નારદ દ્વારકા આવ્યા અને ત્યાં યાદવ કુળના નવયુવાનોએ તેની સાથે મજાક કરવાનું વિચાર્યું. ત્યારે શ્રી કૃષ્ણના દીકરાને સાંબને ઋષિ પાસે લઈ ગયા અને ઋષિને કહ્યું કે આ સ્ત્રી ગર્ભવતી છે, તમે બતાવો કે તેના ગર્ભમાંથી શું ઉત્પન્ન થશે?
નવયુવાનોનું આવું કહ્યા પછી ઋષિગણ ધ્યાન કરવા લાગ્યા અને જ્યારે તેને ખબર પડી કે જેને તે સ્ત્રી બતાવે છે તે વાસ્તવમાં એક પુરુષ છે, તો ઋષિઓને ખૂબ ક્રોધ આવ્યો અને ઋષિઓએ કહ્યું, તમે લોકોએ અમારું અપમાન કર્યું છે, તેથી આ શ્રી કૃષ્ણના દીકરો સાંબ એક લોખંડના સાંબેલાને જન્મ આપશે, તેનાથી તમે આખા યાદવ કુળનો નાશ કરશો. તેના પ્રભાવથી ફક્ત શ્રી કૃષ્ણ અને બલરામ જ બચી શકશે. જ્યારે શ્રી કૃષ્ણને તે વાતની ખબર પડી તો તેણે કહ્યું કે તે વાત અવશ્ય સત્ય બનશે. ઋષિઓના પ્રભાવથી બીજા જ દિવસે તે લોખંડના સાંબેલાનો જન્મ થયો. જ્યારે તે વાત રાજા ઉગ્રસેનને ખબર પડી તો તેણે તેને ચોરીને સમુદ્રના કિનારે જઈને સમુદ્રમાં ફેંકી દીધો. ત્યારબાદ રાજા ઉગ્રસેન અને શ્રી કૃષ્ણએ નગરમાં જાહેરાત કરી દીધી, કોઈ પણ પોતાના ઘરમાં દારૂ તૈયાર નહીં કરે, તો આવું કરતા કોઈ પકડાઈ જશે તો તેને મૃત્યુદંડ આપવામાં આવશે. બધાએ દારૂ ન બનાવવાનું નક્કી કર્યું. છતાં દ્વારિકામાં ભયંકર અપશુકન થવા લાગ્યા. ઉંદરોનો ત્રાસ એટલો વધી ગયો કે રસ્તા ઉપર મનુષ્ય કરતાં વધતા જતા હતા ઉંદર, અને રસ્તા ઉપર ઉંદરો જ જોવા મળતા હતા. ત્યારે યદુવંશને પણ પાપ કરતા શરમ આવતી ન હતી. નગરમાં થતા અપશુકન જોઈને ભગવાન શ્રી કૃષ્ણ સમજી ગયા કે કૌરવોની માતા ગાંધારીનો શ્રાપ સત્ય થવાનો સમય આવી ગયો છે. તેણે જોયું કે આ સમયે એવો યોગ બની રહ્યો છે કે જ્યારે મહાભારતના સમયે બન્યો હતો. પછી શ્રી કૃષ્ણએ યદુવંશીઓને તીર્થયાત્રા કરવાની આજ્ઞા કરી. પછી બધા સમુદ્રના કિનારે પ્રભાસ તીર્થ આવીને નિવાસ કરવા લાગ્યા. એક વખત ગુસ્સામાં આવીને સાત્યકીએ કૃતવર્માને હસી ઉડાવી અને તેનો અનાદર કરી નાખ્યો. કૃતવર્માએ પણ એવા જ શબ્દ કહ્યા કે સાત્યકીને ક્રોધ આવી ગયો અને તેણે કૃતવર્માને મારી નાખ્યો. ત્યારબાદ તેના માણસોએ સાત્યકી ઉપર હુમલો કરી નાખ્યો. શ્રી કૃષ્ણનો પુત્ર પ્રદ્યુમ્ન તેને બચાવવા દોડ્યો. પ્રદ્યુમ્ન તેને ન બચાવી શક્યો અને અંતે મરી ગયા. શ્રી કૃષ્ણને પોતાના પુત્ર અને સાત્યકીના મૃત્યુથી ક્રોધ આવ્યો અને શ્રી કૃષ્ણએ એક મુઠ્ઠી ઘાસ ઉપાડી લીધું તો તે ઘાસ હથિયારની જેમ ભયંકર બની ગયું. ઘાસ સાંબેલું બની ગયું. તે સાંબેલાના એક પ્રહારથી સામેવાળાના પ્રાણ નીકળી જતા હતા. કાળના પ્રભાવથી બધા એકબીજાનો વધ કરવા લાગ્યા. યદુવંશી અંદરો અંદર લડતા મરવા લાગ્યા. શ્રી કૃષ્ણના જોતા જોતા સાંબ, ચારુદૈણ્ય, અનિરુદ્ધ, વધની મૃત્યુ થઈ ગઈ. છેલ્લે શ્રી કૃષ્ણએ પોતાના સારથી દારૂકને કહ્યું, તું હસ્તિનાપુર જાઓ અને અર્જુનને પૂરી ઘટના બતાવીને દ્વારકા લઈ આવ.
દારૂકે એવું જ કર્યું. ત્યારબાદ શ્રી Krishna બલરામને તે જ સ્થાને રહેવાનું કહીને દ્વારકા આવી ગયા. પછી શ્રી Krishna એ આખી ઘટના પોતાના પિતા વાસુદેવને બતાવી. યદુવંશના યુદ્ધની વાત સંભળાવીને તેને ખૂબ જ દુઃખ થયું. શ્રી Krishna એ કહ્યું કે તમે અર્જુન આવે ત્યાં સુધી બધી સ્ત્રીઓનું રક્ષણ કરજો. ત્યારે બલરામ વનમાં મારી રાહ જોવે છે, હું તેને મળવા જાઉં છું. આવું કહીને શ્રી Krishna બલરામને મળવા ચાલ્યા ગયા. વનમાં જઈને જોયું તો બલરામ સમાધિમાં મગ્ન છે. ત્યાં જ તે શેષનાગનો અવતાર લઈ લીધો અને શ્રી Krishna ની આજ્ઞા લઈને વૈકુંઠ ધામમાં ચાલ્યા ગયા. ત્યાં બલરામનો દેહ ત્યાગ પછી શ્રી Krishna વનમાં ફરતા હતા. ફરતા ફરતા તે એક જગ્યા પર બેસી ગયા અને ગાંધારીના શ્રાપ વિશે વિચાર કરતા હતા. દેહ છોડવાની ઈચ્છાથી પોતાની ઇન્દ્રિયોને સંયમિત કરી મહાયોગી અવસ્થામાં પૃથ્વી ઉપર સૂતા હતા. તે સમયે ભગવાન સમાધિમાં લીન હતા. તે સમયે જરા નામના એક શિકારી હરણનો શિકાર કરવાના ઉદ્દેશથી ત્યાં ગયા. તેણે હરણ સમજીને શ્રી Krishna ઉપર બાણ ચલાવી દીધું. તેણે બાણ ચલાવ્યા પછી શિકારને લેવા આગળ વધ્યા તો ભગવાન શ્રી Krishna ને સમાધિમાં લીન જોયા. તેને તેની ભૂલ ઉપર ખૂબ પસ્તાવો થયો. ત્યારે શ્રી Krishna એ તેને આશ્વાસન આપ્યું અને પરમધામમાં ચાલ્યા ગયા. બીજી બાજુ દારૂકે બધી ઘટના પાંડવોને બતાવી. આ સાંભળી પાંડવોને ખૂબ જ દુઃખ થયું અને અર્જુન તરત જ તેના મામા વાસુદેવને મળવા દ્વારકા આવી ગયા. અર્જુન જ્યારે દ્વારકા પહોંચ્યા તો શ્રી Krishna ની રાણીઓ તેને જોઈને રોવા લાગી. તેને રોતા જોઈને અર્જુન પણ રોવા લાગ્યો અને શ્રી Krishna ને યાદ કરવા લાગ્યો. ત્યારબાદ તે વાસુદેવને મળ્યા અને અર્જુનને સંદેશો શ્રી Krishna નો આપ્યો, દ્વારકા ઝડપથી સમુદ્રમાં ડૂબવાની છે, તું આ બધા નગરવાસીઓને તારી સાથે લઈ જા. પછી અર્જુન બધાને લઈને ઇન્દ્રપ્રસ્થ તરફ નીકળી ગયા. પછી દ્વારકા નગરી સમુદ્રમાં ડૂબી ગઈ. આ જોઈને બધાને ખૂબ જ આશ્ચર્ય થયું. 2005 અને 2007માં ભારતીય પુરાતત્વ સર્વેક્ષણના નિર્દેશનમાં ભારતની નૌસેનાના મરજીવાઓએ સમુદ્રમાં ડૂબેલી દ્વારકા નગરીના અવશેષોને શોધી લીધા. આ પૌરાણિક કથાનો પ્રામાણિકતાને સાબિત કરી ચૂક્યા છે. એ લોકોને 560 મીટર લાંબી દિવાલ પણ મળી. એટલું જ નહીં, તેને પૌરાણિક સમયના વાસણ પણ મળ્યા. ઈસવીસન 1528થી 3000 પૂર્વેના છે. તે નગરી લગભગ 900 વર્ષ જૂની છે. તમને આ કથા પસંદ આવી હશે જ, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરીથી મળીશું મિત્રો આવા જ વિડીયો સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો, હસતા રહેજો અને હંમેશા ખુશ રહેજો. જો તમને આ મારો વિડીયો ગમ્યો હોય તો નીચે તમારા કિંમતી મંતવ્યો કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો.